નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ગામડાઓને મોટી ખુશખબર મળી ગઈ છે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે મુજબ હવે મિત્રો, રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પિયત મંડળીઓ સ્થાપાશે. રાજ્યમાં અત્યારે ત્રણસોથી ત્રણસો પચાસ પિયત મંડળીઓ છે. આ તરફ હવે દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે મિત્રો પચાસ ટકાની સબસિડી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોળમા હપ્તા પહેલાં કરી લેજો આટલું કામ. જેમને પણ પીએમ કિસાનના બે હજારનો સોળમો હપ્તો જમા થતો નથી તે ખેડૂતો આ મુજબની પ્રોસેસ કરી લેજો. પહેલાં તો પોતાનું આધાર કાર્ડ એટલે કે આધાર કાર્ડ સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા તો મોબાઈલ નંબર અથવા નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવી દેજો. અને બીજા નંબરનું આધાર કાર્ડ અપડેટ થયાના અંદાજિત દસ દિવસ પછી બેંકમાં જઈને બેંકવાળાને કહેવાનું છે કે સરકારી સબસિડીવાળું આધાર કાર્ડ સીડિંગ એટલે કે ડીબીટી લિંક કરી આપો. હવે દરેક સરકારી સહાયનું પેમેન્ટ આધાર બેઝ થઈ ગયું હોવાથી આ મુજબની પ્રોસેસ ફરજિયાત કરાવવી જોઈએ. આટલું થયા પછી જ પીએમ કિસાનનો હપ્તો તમારા ખાતામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે આપી મોટી ભેટ. તો મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યની અમુક નગરપાલિકાઓના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે, જેમાં તેમણે કલોલ, સુરેન્દ્રનગર, દુધરેજ, પાટણ, વિરમગામ અને જણસદ નગરપાલિકા ખાનગી સોસાયટીઓને જનભાગીદારી યોજના અંતર્ગત મિત્રો કુલ દસ પોઈન્ટ સિત્તોતેર કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ યોજના હેઠળ ખાનગી સોસાયટીઓના રસ્તા, પેવર બ્લોક, પાણીની લાઇન, ગટર લાઇન, રેઇન વોટર હાર્વેસ્ટિંગ જેવા કામો થઈ શકશે મિત્રો. ત્યારબાદના મિત્રો એક મોટા અને દુઃખદ સમાચારની વાત કરીએ તો ચૌદના થયા છે મોત, ગુજરાતભરમાં છવાયો માતમ. તો મિત્રો, તારીખ અઢારના રોજ વડોદરા શહેર સહિત ગુજરાતમાં સૌથી દુઃખદાયી ઘટના બની છે, એટલે કે સૌથી દુઃખદાયી દિવસ કહેવામાં આવી રહ્યો છે.
ડરણી તળાવમાં બોટ પલટી ખાતા ચૌદ લોકોના મોત થયા છે. ત્રેવીસ બાળકો, ચાર શિક્ષક અને ચાર સ્કૂલ સ્ટાફ હતા. સવારમાં મિત્રો બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા છે. જહાનવી હોસ્પિટલમાં નવ અને સયાજી હોસ્પિટલમાં પાંચના મોત થયા છે. એક બાળકની હાલત ગંભીર છે. હજુ છ બાળકો અને એક શિક્ષક લાપતા છે. ચૌદ લોકોની ક્ષમતાવાળી બોટમાં એકવીસ લોકો સવાર થયા હતા, તેથી મિત્રો આ ઘટના બની છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. મિત્રો, બે વર્ષ પડેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયાએ મળતું હતું, જે આજે ડબલ થઈ બાવીસોથી ચોવીસોએ પહોંચ્યું છે. તે જ રીતે મિત્રો બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેમાં પણ ભાવ વધારો આવતા તે બારસોએ પહોંચ્યા છે. વધુમાં મિત્રો બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન દોઢસોથી બસો હતું, જે આજે મિત્રો અઢીસોથી સાડા ત્રણસો રૂપિયા થયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતોમાં મિત્રો ત્રીસ ટકાનો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે મિત્રો ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ ગરીબ પરિવારોને મફત ગેસ કનેક્શન આપવા માટે જિલ્લાની દરેક ગ્રામ પંચાયત અને શહેરી સંસ્થાઓમાં આવેદનપત્રો સબમિટ કરવામાં આવી રહ્યા છે. મફત ગેસ કનેક્શન મેળવવા માટે અરજદારે નિયત માપદંડો અનુસાર અરજી કરવાની રહેશે. મિત્રો, લાભાર્થીઓને નજીકની ગ્રામ પંચાયત, મ્યુનિસિપલ બોડી અને ગેસ એજન્સીમાં અરજી ફોર્મ, ઈચ્છિત દસ્તાવેજો સબમિટ કરીને અને તેલ કંપનીઓના ઓએમસી પોર્ટલ પર કનેક્શન મંજૂર કર્યા પછી પીએમયુવાય યોજના હેઠળ ગેસ કનેક્શન મેળવી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.